બોટાદના ગઢડા ખાતે ભારતીય જનતા પાર્ટી ગઢડા શહેર યુવા આગેવાન અને આહિર સમાજના અગ્રણી વિક્રમભાઈ બોરીચાની ગઢડા શહેર ભાજપના પ્રમુખ તરીકે વરણી થતાં આતિશબાજી સાથે ઉજવણી કરવામાં આવી. વિવિધ આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આજરોજ બોટાદ જિલ્લાના ગઢડા ખાતે ભારતીય જનતા પાર્ટી ગઢડા શહેરના યુવા આગેવાન અને આહિર સમાજના અગ્રણી વિક્રમભાઈ બોરીચાની ગઢડા શહેર ભાજપના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. વિક્રમભાઈ બોરીચાને આજે ગઢડા શહેર પ્રમુખ તરીકેની જવાબદારી મળતા સમગ્ર ગઢડા શહેરમાં આનંદનું મોજું ફરી વળ્યું હતું, તેમજ આતિશબાજી સાથે ઉજવણી કરવામાં આવી હતી, મોં મીઠા કરાવવામાં આવ્યા હતા. વિક્રમભાઈ બોરીચાને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, વિવિધ ક્ષેત્રના આગેવાનો, મિત્ર વર્તુળ અને સગા સ્નેહીઓ દ્વારા અભિનંદન વર્ષા થઈ હતી અને વિક્રમભાઈની વરણીને આવકારવામાં આવી હતી. ફટાકડા ફોડી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આપનો પરિચય.
મારું નામ વિક્રમભાઈ કાળુભાઈ બોરીચા, ગઢડા શહેર.
કરવામાં આવ્યા છે તેના વિશે જણાવશો?
મને આજે ગઢડા શહેર પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે તે બદલ હું પ્રદેશ ભાજપ, બોટાદ જિલ્લા ભાજપ અને ગઢડા શહેર ભાજપના તમામ કાર્યકર્તાઓ, તમામ આગેવાનો અને તમામ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે આવડી મોટી જવાબદારી મારી શિરે સોંપવામાં આવી તે બદલ હું એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને પાર્ટીને હું પૂરી નિષ્ઠા અને કર્તવ્યથી મારી જ્યાં લગીન આ મારી શિરે આ જવાબદારી છે ત્યાં લગીન પૂરી નિષ્ઠા અને કર્તવ્યથી કામ કરીશ એની હું ખાતરી આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.